રામે રામ ડાયરાને રામ રામ. કેમ છો બધાય મજામાં? તો હવે લગ્નમાં જઈને વી આવ્યા છે. પાણીયાળી લગ્નમાં ગયા હતા, નાથી પછી ટાણા ગયા હતા લગ્નમાં, અને હવે પાછા વહી આવ્યા વાડીમાં. કેમ કે જાર અડધી બાકી છે પાવાની, એટલે હવે મોટર ચાલુ કરીને પાછી જાર બાકી છે એ પાઈ દઈએ. તો હવે સામે કવો છે એના મોટર ચાલુ કરી દેવાની, પછી સીધું પાણી વહી જશે આમ એક ખેતરમાં વટીને. ના પાછી 6 વીઘાની જાર છે. તો હવે કવા પાસે પોગવા આવી ગયા. આ આવી ગયો છે અમારો કવો. એટલું પાણી છે કૂવામાં. અને હવે મોટર ચાલુ કરી દીધી છે અને પાણી હવે જાહે આમ જાહેરમાં. અને મસ્ત મજાના ચીકુડીના સાંયે બેઠો હો. પવન આવે આમ બે ઘડી એમ થાય કે નહીં અહીંયા ખાટલો નાખીને સુઈ જવું છે, એવો પવન આવે. અને હવે તો ઉનાળો ઓરો આવી ગયો. એમ થાય કે સાંયે ઘડીક બેસીએ એમ. ખુરશીએ કાંઈ મૂકી દીધી. મોટર ચાલુ કરવા આવે બપોરે લાઇટ બાઇટ ન હોય તો બે હવા થાય. પણ આવે મજા આવે સાંઈ અત્યારે, એ તડક્યો હોય ને ટાઢો પવન આવતો હોય. અને એક દી શીકુડી ફરતું ખામણું કરી નાખવું ને પાણીનું ભરી દેવી ખામણું.
તડક્યો ન લાગે, પવન ટાઢો આવે, બે કામ થાય ને. હવે પાણી પહોંચી ગયું છે આમ ઓલી વાડીમાં. તો હવે ધીરે ધીરે જવા દઉં અને ચેનલને લાઈક, કોમેન્ટ અને વાલા સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં હો મારા ભાઈ.